તો તમને ખબર છે કે જે કૃષ્ણ ભગવાનને 52 ગજની ધજા ચડાવવામાં આવે છે તેમાં કુલ કેટલો ખર્ચો થાય છે અને તેની પ્રોસેસ શું છે તથા તેને જો તમારે ચડાવવી હોય તો કઈ પ્રોસેસ કરવી જોઈએ તેના વિશે વાત કરીશું. Hi guys, welcome to my channel Medicine Knowledge. I am Harshad Panchal, pharmacy. દોસ્તો, 52 ગજની ધજા એ કૃષ્ણ ભગવાનને ચડાવવાનું એક અલગ જ મહાત્મ્ય કહેવામાં આવે છે. કૃષ્ણ ભગવાનને લોકો 52 ગજની ધજા ચડાવે છે. આ 52 ગજની ધજાનું મહાત્મ્ય શું છે અને તે 52 ગજની ધજા કેમ કહેવામાં આવે છે તેના વિશે વાત કરીએ તો 52 ગજની ધજા જેની અંદર 52 ટોટલ કરવામાં આવે તો તેની અંદર 27 નક્ષત્રો, 12 રાશિ, 9 ગ્રહો, 4 દિશાઓ એમ થઈને 52 ગજની ધજા બને છે. આ 52 ગજની ધજા ચડાવવાની તથા તેના દર્શન કરવાની એક અલગ જ મહાત્મ્ય કહેવામાં આવે છે. જો કોઈ કારણસર તમે દ્વારકાધીશના દર્શન ના કરી શકો, કહેવામાં આવે કે જો ભીડ હોય, આ ઉપરાંત કોઈ કારણસર તમારે બહાર જવાનું થાય અને મોડું થઈ જતું હોય તો તેવી અવસ્થામાં જો તમે આ 52 ગજની ધજાના દર્શન કરી લો તો કહેવામાં આવે છે કે તમે દ્વારકાધીશને મળી લીધું અને દ્વારકાધીશના દર્શન થઈ ગયા તેવું કહેવામાં આવે છે. એ કહેવત છે કે 56 પગથિયે મળે મારો દ્વારકાધીશ, કે 56 પગથિયે તમે ક્રોસ કરો એટલે 56 પગથિયા ઉપર દ્વારકાધીશના દર્શન થાય છે. અને આપે થી વાતો કરે મારો 52 ગજની ધજા, એટલે કહેવામાં આવે છે 52 ગજની ધજા એ આપેથી વાતો કરે છે, એટલી ઊંચી લગાવવામાં આવે છે કે એવું લાગે છે કે તે આકાશથી વાતો કરે તેવો નજારો જોવા મળે છે. આ 52 ગજની ધજા ચડાવવાનું એક અલગ જ મહાત્મ્ય કહેવામાં આવે છે. લોકો ભક્તો 52 ગજની ધજાના દર્શન કરે છે અને તેનો આનંદ માણે છે. હવે વાત કરીએ કે 52 ગજની ધજા તેને લગાવવાની પ્રોસેસ શું છે, તેને જો તમારે 52 ગજની ધજા ચડાવવી હોય તો તેની પ્રોસેસ શું છે તેના વિશે વાત કરીએ તો દોસ્તો, દ્વારકાધીશ dwarka મંદિરમાં ટોટલ 4 ધજાઓ ચડે છે, જે મેન ધજાઓ કહેવામાં આવે છે. આ મેન ધજાઓ 4 ધજાઓ જે ચડે છે તેનું સ્લોટ એટલે કે બુકિંગ એ 2035 સુધી, જેને 10 વર્ષ સુધી કહેવામાં આવે, તેનું બુકિંગ ફૂલ છે. પરંતુ દોસ્તો, લોકોની આસ્થા અને ભક્તોની ભક્તિ જોઈને જે દ્વારકાધીશ ટેમ્પલના ટ્રસ્ટીઓ છે તેઓ લોકો એક અલગ સ્લોટ પાડે છે કે જેના થ્રુ આ જે 52 ગજની ધજા છે તે તમે પણ ચડાવી શકો અને તમે પણ તેનો લાભ લઈ શકો. તેના માટે અલગ એક પ્રોસેસ કરેલી છે, જેના વિશે હવે વાત કરીએ કે 52 ગજની ધજા ચડાવવા માટે ટોટલ કેટલો ખર્ચ થાય છે. દોસ્તો, જે હું માહિતી કહું છું તે દ્વારકાધીશ dwarka મંદિરના ટ્રસ્ટી જે હોય કાર્યાલય તેના થ્રુ અમે એકઠી કરેલી છે, તેની અંદર કોઈ જ માહિતી ખોટી નથી અને તેના સંચાલક દ્વારા કીધેલી માહિતી છે. અમે લોકો dwarka ગયા હતા અને તે પૂછ્યું હતું, તેના થ્રુ અમને માહિતી મળી છે કે આટલો ખર્ચો થાય છે. વાત કરીએ કે dwarka મંદિરમાં 52 ગજની ધજા ચડાવવી હોય તો તમારે શું કરવું જોઈએ? તો દોસ્તો, તેની અંદર 52 ગજની ધજા ચડાવવા માટે 4 જે મેન ધજા ચડાવવામાં આવે છે, જે રાતથી લઈને સવારથી લઈને રાત સુધીમાં ચડે છે, જે મેન ધજાનું બુકિંગ ફૂલ છે 10 વર્ષ સુધી. પરંતુ જે લોકોને 52 ગજની ધજા ચડાવવાની ઈચ્છા હોય તેવા લોકો માટે દ્વારકાધીશના ટ્રસ્ટી હોય, એટલે કે દ્વારકાના ટ્રસ્ટી હોય, એક અલગ સ્લોટ પાડ્યો છે જેનો ડ્રો કરવામાં આવે છે. ડ્રોની સિસ્ટમ એવી છે કે આજે ટોટલ 4 ધજા ચડે છે, એના સિવાય 2 ધજા ચડાવવામાં આવે છે, જેની અંદર એક સવારે પહેલા આરતી થાય ત્યારે અને રાતે બીજી લાસ્ટ આરતી થાય ત્યારે આ ધજા ચડાવવામાં આવે છે. તેના ટાઈમની વાત કરીએ કે સોમવારથી શુક્રવારે આ ધજા ચડાવવામાં આવે છે. આ ધજા ચડાવવા માટે તમારે બુકિંગ કરાવવું પડે છે, એટલે કે ડ્રોમાં નામ લખાવવું પડે છે. હવે વાત કરીએ કે આ ડ્રોમાં નામ કઈ રીતે લખાવો, તો દોસ્તો દર મહિનાની 15 તારીખથી લઈ કે 16 તારીખથી લઈને 25 તારીખ સુધીની અંદર ડ્રો થાય છે, તેની અંદર તમારે નામ લખાવવાનું હોય છે. દોસ્તો ટોટલી વાત કરીએ કે આ પ્રોસેસ શું છે, તો પ્રોસેસ માટે દોસ્તો જે ડ્રો થાય છે જેની તારીખ છે 16 તારીખથી લઈને 26 તારીખ સુધીની અંદર ડ્રો કરવામાં આવે છે. જો તમારી ઈચ્છા હોય કે તમને દ્વારકાધીશ મંદિરની અંદર તમને ઈચ્છા હોય કે તમારી માનતા હોય કે તમારે દ્વારકાધીશને 52 ગજની ધજા ચડાવવી છે, તો તેવી અવસ્થામાં તમારે 15 તારીખથી લઈને 16 તારીખની અંદર તમારા નિજ મંદિર દ્વારકાની અંદર જવાનું છે. કારણ કે દોસ્તો આનો કોઈ ઓનલાઈન બુકિંગ કરવામાં નથી આવતું, તેના માટે તમારે દ્વારકાધીશ મંદિર જવાનું છે. મંદિરની પાછળ કાર્યાલય છે, આ કાર્યાલયની અંદર તમારે એક ફોર્મ લેવાનું છે. તેના માટે દોસ્તો તમારી જે પણ જ્ઞાતિ હોય અથવા તો કહેવામાં આવે કે તમારી કાસ્ટ હોય, તેના ગોર કે જેને બ્રાહ્મણ કહેવામાં આવે છે તેને લઈને જવાનું છે. કારણ કે દોસ્તો બ્રાહ્મણ વગર તમારે કોઈ પણ પ્રકારનું 52 ગજની ધજા ચડાવવાનું ફોર્મ ભરવામાં નહીં આવે. તે તેની એક લિમિટ છે કે તમારે દ્વારકાધીશને 52 ગજની ધજા ચડાવવી હોય તો તેના માટે તમારે તમારા ગોર મહારાજને લઈને જવા પડશે. તમારે ઘરેથી લઈ જવાની જરૂર નથી, પરંતુ દ્વારકાધીશ મંદિરની અંદર આજુબાજુમાં તમારા ગોર મહારાજ તમારા કાસ્ટના ત્યાં હોય છે, તે બ્રાહ્મણને લઈને તમારે 52 ગજની ધજાનું ફોર્મ ભરવા માટે જવાનું છે, જે નિજ મંદિરના પાછળના ભાગમાં છે. નિજ મંદિરના પાછળના ભાગમાં તમારે કાર્યાલય લખેલું છે, ત્યાં લખેલું છે ધજા ચડાવવા માટેનું કાર્યાલય. ત્યાં જઈને તમારે ફોર્મ સબમિટ કરવાનું છે. ફોર્મ સબમિટ કરવા માટે દોસ્તો તમારે નામ લખવાનું છે, તમારું ગોત્ર લખવાનું છે, તમારી ટોટલ વિગત ભરવાની છે કે મારે 52 ગજની ધજા ચડાવવી છે. હવે દોસ્તો તેના પછી તમારે બ્રાહ્મણ જે તમારે ફોર્મ સબમિટ કર્યું તેની કોચ લઈ લેશે. કોચ લીધા પછી દોસ્તો જ્યારે તમારું નામ આવશે, કહેવામાં આવે કે જો દ્વારકાધીશ અથવા તો કહેવામાં આવે કે જો તમારી ઈચ્છા હશે ને તમારી મનથી ઈચ્છા હશે ને દ્વારકાધીશે તમારી ઈચ્છા પૂરી કરી હશે, કહેવામાં આવે કે જો તમારું આ ડ્રોની અંદર નામ લખાઈ જશે અથવા તો આ ડ્રોની અંદર તમારું નસીબના કારણે કે તમારો દ્વારકાધીશનો હુકમ થઈ ગયો હશે અને તેના કારણે તમારું નામ ખુલી ગયું, તો આ ડ્રો ત્યારે તમારે 15 તારીખ ફોર્મ ભરાઈ ગયું. હવે ફોર્મ ભરાયા પછી બીજા મહિનાની અંદર અથવા તો એ જ મહિનાની અંદર ડ્રો કરવામાં આવે છે કે 25 તારીખ પછી ડ્રો ખુલે છે. ડ્રોની અંદર જે પર્સનનું નામ આવી ગયું હોય, વાત કરો કે તમારું નામ આવ્યું, હવે તમારું નામ આવ્યું એટલે તમને ત્યાંના ટ્રસ્ટીઓ તમને કોલ કરશે. ટ્રસ્ટીઓ કોલ કરશે એટલે તમને વિગતો જણાવશે કે તમારું આ ડ્રોની અંદર નામ આવી ગયું છે, એટલે તમારે આવતા મહિનાની કે આ તારીખે તમારે આ ધજા ચડાવવા માટે આવવાનું છે. કે હવે વાત કરી લો કે આ ડ્રોની અંદર તમારું નામ આવી ગયું, તમને કહેવામાં આવે કે તમારું ડ્રોની અંદર નામ આવી ગયું છે. નામ આવ્યા પછી તમને ટાઈમ આપશે કે આ તારીખે તમારે ધજા ચડાવવા માટે આવવાનું છે. હવે દોસ્તો, આ ધજા ચડાવવા માટે તમને વિગતો તો કહી દીધી કે આ રીતે તમારે પ્રોસેસ કરવાની છે. તેના માટે દોસ્તો, જ્યારે તમે ફોર્મ સબમિટ કરો છો ત્યારે 100 રૂપિયા તમારે પે કરવા પડે છે, જે ફોર્મની ફીસ છે. હવે વાત કરું કે દોસ્તો, જો કોઈ કારણસર તમે આ ધજાને નામ લખાવવા માટે ના આવી શક્યા હોય તો તમારા ત્યાંના ગોર મહારાજને કોન્ટેક્ટ કરવાનો છે કે અમારે ધજાની અંદર નામ લખાવવું છે, તો તે તમારો ગોર મહારાજ ત્યાં જશે અને તમારું નામ લખાવશે, તમારી વિગતો લખાવશે, આધાર કાર્ડ સબમિટ કરાવશે અને આ બધી પ્રોસેસ કરશે. જેના માટે દોસ્તો તમારે ગોર મહારાજને જે પણ દક્ષિણા થાય તે આપવી પડશે. આપ્યા પછી તમારું ડ્રોની અંદર નામ લખાઈ ગયું, તમારું ડ્રોની અંદર નામ ખુલી ગયું. હવે વાત કરીએ કે આ ડ્રોની અંદર જ્યારે નામ લખાઈ ગયું ત્યારે તમને ટ્રસ્ટીઓ કોલ કરે છે, ત્યારે તમને વિગતો જણાવે છે કે આ રીતે તમારે આવવાનું છે. તેના માટે દોસ્તો તમારે 3 દિવસ પાળવો પડે છે, કારણ કે 52 ગજની ધજા ચડાવવા માટે 3 દિવસનો તમારે મહોત્સવ થાય છે, એટલે 3 દિવસ સુધી તમારે પૂજા વિધિ કરવામાં આવે છે. આ પૂજા વિધિ કરવા માટે જે 52 ગજની ધજા ચડાવવાની હોય છે તેનો ટોટલ ખર્ચો કહેવામાં આવે તો 1,75,000 રૂપિયા છે. દોસ્તો, હા, તમે સાચું સાંભળ્યું કે 52 ગજની ધજા ચડાવવા માટેનો ખર્ચો ટોટલી કહેવામાં આવે તો 1,75,000 રૂપિયા છે. દોસ્તો, આ માહિતી dwarka મંદિરના ટ્રસ્ટી એટલે કે કાર્યાલય દ્વારા અમને મળેલી છે, જેની અંદર કોઈ ફેક ન્યૂઝ નથી અને કોઈ વાયરલ કરવાની કોઈ જ અમારી રીત નથી. પરંતુ દોસ્તો, અમે આ દિવાળીની અંદર dwarka મંદિરમાં દર્શન કરવા ગયા હતા અને ધ્વજા ચડાવવા માટે અમે પૂછવા ગયા હતા તો અમને આ રીતે માહિતી આપી હતી કે ટોટલી ખર્ચો 1,75,000 રૂપિયા થાય છે. હવે વાત કરીએ કે આ ખર્ચાની અંદર શું શું આવી ગયું. તો દોસ્તો, જ્યારે તમને કહેવામાં આવે કે તમારું નામ આ ડ્રોની અંદર આવી ગયું, ત્યારે બાદ તમારે જે તારીખે નામ આવે તે તારીખે અથવા તો તેની પહેલા તમારે પૈસા જમા કરાવવાના હોય છે. dwarka મંદિરમાં જઈને પૈસા જમા કરાવવામાં આવે, જે કાર્યાલયમાં જમા કરાવવાનો હોય છે. આ ઉપરાંત તમે ત્યાં આવીને પણ જમા કરાવી શકો છો કે જ્યારે તમારે દ્વારકાધીશની ધજા ચડાવવાની હોય. આ ધજા ચડાવવા માટે 3 દિવસનો પ્રોગ્રામ થાય છે, એટલે કે 3 દિવસની પૂજા વિધિ થાય છે. તેની અંદર તમારી જોડે ગોર મહારાજ, જે તમે ગોર મહારાજ તમારા હોય તેના જોડે રાખવાના હોય છે અને કાર્યાલયના માણસો હોય છે. અને જો તમારે ધામધૂમ કરવાની ઈચ્છા હોય તો તમે તમારા કુટુંબજનોને, સહજનોને બોલાવી શકો છો. કારણ કે દોસ્તો, આ ધજા ચડાવવા માટે 3 દિવસ તમારે ત્યાં મંદિર પરિસરમાં રહેવું પડે છે. મંદિર પરિસરમાં રહીને, આજુબાજુમાં રહીને તમારે અલગ અલગ જાતની પૂજા વિધિ કરવાની હોય છે. આ પૂજા વિધિનો તથા 52 ગજની ધજા ચડાવવા માટે જે ખર્ચો છે 1,75,000 રૂપિયા છે, જેની અંદર તમારે ગોર મહારાજની દક્ષિણા આવી ગઈ, બધું જ ટોટલી જે પૂજા થાય છે, જે બધી વિધિઓ થાય છે તેની ટોટલી ખર્ચો આવી ગયો. દોસ્તો, જ્યારે તમારું નામ ખુલી ગયું, તમારે કહી દીધું કે આ તારીખે તમારે આવવાનું છે, ત્યારે તમારે હવે તમારે જોવાનું છે કે તમારા કુટુંબમાં કેટલા લાવવા. કારણ કે દોસ્તો, જો તમે ત્યાંથી ઘરેથી આવશો, તમે દૂર રહેતા હશો તો તમારે 3 દિવસ રહેવાનું સગવડ કરવી પડશે. રહેવાની સગવડ કરશો એટલે ખર્ચો વધી જશે. પ્લસ તમારે ત્યાં તમારો ઈચ્છા હોય કે તમે બેન્ડ બાજા થ્રુ મંગાવીને તમે મહોત્સવ ઉજવો. આ ઉપરાંત તમારી ધજા ચડાવવા માટે તમે ધામધૂમ કરો તો દોસ્તો એ તમારી નિજી વાત છે. પરંતુ દોસ્તો, આ 52 ગજની ધજા ચડાવવા માટે ટોટલ આટલો ખર્ચો થાય છે, જે 1,75,000 રૂપિયા છે.
પણ દોસ્તો તમને ટાઈમ આપેલો હોય છે કે તમારે સવારે ચડાવવાની કે રાતે ચડાવવાની. દોસ્તો આ ધજા બંનેમાંથી તમે કોઈ પણ ટાઈમે તમને ટાઈમ આપ્યો હોય ટાઈમે ચડાવવા માટે તમને બોલાવવામાં આવે છે અને તમારે 3 દિવસ સુધી રહેવું પડે છે અને તમારે ટોટલી આ રીતના ખર્ચો થાય છે. તેની અંદર દોસ્તો આ 1,75,000 કીધા, એની અંદર તમારે કોઈ પણ ઘરનો કે પછી કહેવામાં આવે કે તમારા જ્યાં તમે રહો છો એનો ખર્ચો ઇન્ક્લુડ નથી, એ તમારો પર્સનલ ખર્ચો છે. ત્યાં તો તમે તમારા ફેમિલી ખાલી ફેમિલી સાથે જ આવી શકો છો, તેની કોઈ તમને બાંધછોડ હોતી નથી. પરંતુ દોસ્તો ઇન કહેવામાં આવે કે 3 દિવસનો તમારે તેની અંદર પૂજા વિધિ કરવાની હોય છે. પૂજા વિધિ થયા પછી તમારે ત્રીજા દિવસે તમારે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. આ 52 ગજની ધજા એ તમારે દોરી દ્વારા ચડાવવાની હોય છે, જેની ઉપર જે રેગ્યુલર જે માણસ ચડતો હોય તે ચડે છે અને 52 ગજની ધજા ચડાવે છે. તો દોસ્તો આ હતી 52 ગજની ધજા ચડાવવા માટે કે પ્રોસેસ છે ને કેટલી પ્રોસેસ છે ને કઈ રીતે થાય છે તેના વિશે વાત કરી. દોસ્તો આમ તો કહેવામાં આવે કે 52 ગજની ધજા એ 10 વર્ષ માટે ટોટલી ત્યાંનું બુકિંગ ફૂલ છે, પરંતુ આ રીતે સ્લોટ પાડીને જે ભક્તો હોય, જે ઈચ્છા હોય કે મારે 52 ગજની ધજા ચડાવવાની છે અને અમુક લોકોની માનતા હોય તો તે લોકો શું કરે, તેના માટે આ અલગથી દ્વારકાના ટ્રસ્ટીઓ, દ્વારકાધીશ મંદિરના ટ્રસ્ટીઓ આ રીતે ઉપાય કરેલો છે, જેને ગવર્મેન્ટે અપ્રુવલ આપેલી છે. દોસ્તો વાત કરી કે જે આ બધી માહિતી કીધી તે ટોટલી ઓરિજિનલ છે, જેની અંદર મેં પૈસા કીધા તે ત્યાંના ટ્રસ્ટીઓ દ્વારા અમને કીધેલી પૈસાની રકમ છે, તેની અંદર અમે લોકો કોઈ ઉમેર્યું નથી. કારણ કે દોસ્તો અમે dwarka દિવાળીમાં ગયા હતા અને દિવાળીની અંદર અમે લોકો આ બધી માહિતી અમને મળી હતી, તેના થ્રુ તમને આ વિગત જણાવી છે. તો દોસ્તો આ વિગતો જો તમને જોઈતી હોય, આ ઉપરાંત તમારે કોઈ માહિતી આની અંદરથી તમારે બીજી માહિતી પૂછવી હોય તો તમે દ્વારકાધીશ મંદિર, દ્વારકાધીશના મંદિરના ટ્રસ્ટીઓનો કોન્ટેક્ટ કરી શકો છો, જે તમને ઓનલાઈન તમને ટ્રસ્ટીનો નંબર મળી જશે. જે દોસ્તો 52 ગજની ધજા ચડાવી હોય તો તમારે કેટલો ખર્ચો કરવો જોઈએ તેના વિશે વાત કરી. તો દોસ્તો દ્વારકાધીશની જય બોલીને આ વિડીયોની સમાપ્તિ કરી છે. અને દોસ્તો હું તમને જણાવી દઉં કે અમારે કોઈ એવી ભાવના નથી કે તમારા ઠેસ પહોંચે કે પછી તમને કોઈ પણ આઘાત થાય, પરંતુ દોસ્તો આટલો ખર્ચો થાય છે અને તે ટ્રસ્ટીઓ દ્વારા અમને કીધેલું છે, એની અંદર કોઈ જ ખોટી માહિતી નથી. તો દોસ્તો જો તમને માહિતી વધારે જોઈતી હોય તો તમારે મંદિરના ટ્રસ્ટીઓનો કોન્ટેક્ટ કરી શકો છો. દોસ્તો આજના વિડીયો આપણે વાત કરી કે દ્વારકાધીશ મંદિરમાં મારે ધજા ચડાવી તો કુલ કેટલો ખર્ચો થાય છે તેના વિશે વાત કરી. તો દોસ્તો મારો વિડીયો કેવો લાગે, સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. આ વિડીયોમાં નવા વિડીયો સાથે ફરી મળીશું.